જે અત્યાર સુધી ડાયમંડ અને ટેક્સટાઇલ સિટી તરીકે ઓળખાતું હતું તે હવે આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ માફિયાઓ માટે ટ્રાન્ઝિટ હબ બની રહ્યું હોય તેવી ચોંકાવનારી ઘટના સામે આવી છે. Surat crime branch અને વિવિધ એજન્સીઓના સંયુક્ત ઓપરેશનમાં એક એવા હાઈ પ્રોફાઇલ કેરિયરનો પર્દાફાશ થયો છે, જેની ક્રાઇમ કુંડળીને વાંચીને પોલીસ પણ ચોંકી ઉઠી છે. બેંકોકથી બાળકોના રમકડાના બોક્સમાં હાઇબ્રિડ ગાંજો છુપાવીને લાવતા મુંબઈના છપ્પન વર્ષીય jafar akbar khanને Surat international airport પરથી ઝડપી લેવામાં આવ્યો છે. જો કે આ માત્ર એક ધરપકડ નથી, પરંતુ આંતરરાષ્ટ્રીય સ્તરે ચાલતા એક મોટા સિન્ડિકેટનો પર્દાફાશ છે.
Surat આંતરરાષ્ટ્રીય એરપોર્ટ પરથી ફરી એકવાર માદક પદાર્થોનો મોટો જથ્થો પકડાતા ચકચાર મચી જવા પામી છે. આંતરરાષ્ટ્રીય સ્તરે થતી નશીલા પદાર્થોની હેરાફેરી રોકવા માટે સુરક્ષા એજન્સીઓ દ્વારા ચલાવવામાં આવી રહેલા સઘન ચેકિંગ દરમિયાન Surat crime branch, કસ્ટમ્સ અને સીઆઈએસએફની સંયુક્ત ટીમને મોટી સફળતા હાથ લાગી છે. ટીમે બેંકોકથી આવેલા એક આંતરરાષ્ટ્રીય મુસાફર પાસેથી રૂપિયા એક પોઈન્ટ બેતાળીસ કરોડની કિંમતનો ચાર કિલોગ્રામથી વધુનો હાઇડ્રોપોનિક વીડ હાઇબ્રિડ ગાંજોનો જથ્થો ઝડપી પાડ્યો છે. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, સોમવારે સત્તર નવેમ્બરના રોજ, એટલે કે સાંજે સાડા સાત વાગ્યે એર ઇન્ડિયાની flight number I X two sixty three બેંકોકથી Surat airport પર આવી પહોંચી હતી. આ ફ્લાઇટના મુસાફરોનું નિયમિત ચેકિંગ ચાલી રહ્યું હતું. તે દરમિયાન એક મુસાફરની હિલચાલ શંકાસ્પદ જણાતા સુરક્ષા એજન્સીઓ એલર્ટ થઈ ગઈ હતી. સીઆઈએસએફ અને કસ્ટમ્સની ટીમે આ શંકાસ્પદ મુસાફરના માલ સામાનની ઝીણવટભરી તપાસ હાથ ધરી હતી. આ તપાસ દરમિયાન તેની બેગમાંથી અત્યંત ચાલાકીપૂર્વક છુપાવેલા આઠ પેકેટ મળી આવ્યા હતા. આ પેકેટો ખોલીને તપાસ કરતા તેમાંથી ઉચ્ચ ગુણવત્તાવાળું અને આંતરરાષ્ટ્રીય બજારમાં મોંઘું ગણાતું હાઇડ્રોપોનિક વીડ હાઇબ્રિડ ગાંજો મળી આવ્યો હતો. અધિકારીઓએ જણાવ્યું કે જપ્ત કરાયેલા આ હાઇબ્રિડ ગાંજાનું કુલ વજન ચાર પોઈન્ટ પંચાવન કિલોગ્રામ છે. તેની આંતરરાષ્ટ્રીય બજાર કિંમત અંદાજે એક કરોડ એકતાળીસ લાખ બાણું હજાર ને પાંચસો રૂપિયા જેટલી માતબર રકમ થાય છે. સુરક્ષા એજન્સીઓએ તાત્કાલિક ડ્રગ્સનો જથ્થો જપ્ત કરી મુસાફરની અટકાયત કરી હતી.
Surat શહેર પોલીસ દ્વારા ડ્રગ્સના વિરુદ્ધમાં જો મુહિમ ચલાવવામાં આવી રહી છે અને એને જ ભાગરૂપે છેલ્લા દેઢ માસથી જો એ ક્રાઇમ બ્રાન્ચના ટીમ એક વર્કઆઉટ કરતી હતી, જેમાં ઇન્ફોર્મેશન હતી કે અમુક જો દેશના સ્મગલરો છે, જો અલગ અલગ એરપોર્ટ ઉપર આપના અન્ય દેશો, ખાસ કરીને ક્યારે દુબઈથી, ક્યારે જો બેંકોકથી, બાંગ્લાદેશથી, અલગ અલગ જગ્યાઓ ઉપરથી જો એ આ લોકો સ્મગલિંગના માધ્યમથી અલગ અલગ એરપોર્ટો ઉપર જો નાર્કોટિક્સના જથ્થા લઈને આવે છે. ગઈકાલે એર ઇન્ડિયાનો ફ્લાઇટ જો બેંકોકથી આવી સાંજે સાત ચાલીસ વાગે, એમાં એક વ્યક્તિ જેના નામ છે જાફર જાફર ખાન, મોબાઈલવાલા તરીકે નામથી ઓળખાય છે. આ મુંબઈના મુંબ્રાના રહેવાવાળા છે અને આ વ્યક્તિ પાસે જો એ એના હેન્ડબેગ છે, હેન્ડબેગમાં નાર્કોટિક્સનો જથ્થો છે એવી ઇન્ફોર્મેશન અમને મળી હતી. એના આધારે જો ગઈકાલે આ સમગ્ર જો કમ્બાઇન ટીમો એના જો એરપોર્ટ ઉપર પકડી અને બેગ ચેક કરતા તો બેગમાંથી જો એના પાસે બે બેગો હતી, એક ચેક ઇન બેગેજ હતા, બીજા એના પાસે હેન્ડ બેગ હતા, ટ્રોલી બેગ. ટ્રોલી બેગમાંથી એક લેડીઝ પર્સ હતા. લેડીઝ પર્સમાં લગભગ બે પેકેટ હાઇબ્રિડ ગાંજા, જેના અમે બોલીએ છીએ.
આ મામલે જપ્ત કરાયેલા પદાર્થને ફોરેન્સિક તપાસ માટે મોકલવામાં આવ્યો હતો. ફોરેન્સિક રિપોર્ટ આવ્યા બાદ સુરત ક્રાઇમ બ્રાન્ચે આરોપી મુસાફરની વિધિવત ધરપકડ કરી કસ્ટડી મેળવી છે. હાલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આરોપીની સઘન પૂછપરછ હાથ ધરવામાં આવી છે કે આ જથ્થો કોણે મોકલ્યો હતો અને સુરતમાં તેની ડિલિવરી કોને કરવાની હતી તે અંગેના તથ્યો બહાર લાવવા તપાસનો ધમધમાટ શરૂ કરાયો છે.